નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
મકરપુરા ડેપો વિસ્તારમાં બે દિવસ પૂર્વે જ કેટલાક અસામાજિક તત્વો દ્વારા મારામારીનો મામલો સામે આવ્યો હતો, જે અંતર્ગત મોપેડ બાઇક અથડાઈ જતા મકરપુરા બસ ડેપો ખાતે યુવકો વચ્ચે મારામારી થઈ હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. તો મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. મકરપુરા પોલીસે સાત સગીર સહિત દસ સામે ગુનો નોંધ્યો છે, જેમાં અજય કુર્મી, સુરજ બિંદ અને વિશાલ રોહિત સહિત ત્રણની ધરપકડ કરી છે. જાહેર સ્થળે ઝઘડો કરનાર સગીરોની ઓળખ વિડીયોના આધારે કરવામાં આવી છે. સ્થાનિક વેપારીઓના નિવેદન પરથી ઝઘડાનું કારણ સામાન્ય અકસ્માત હતો. પોલીસે મકરપુરા ડેપો અને ફરસાણની દુકાન પાસે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.